ભારે ચર્ચાસ્પદ બનેલ ભરૂચ દૂધ ધારા ડેરીની ચૂંટણી બાદ આજરોજ પ્રમુખ તરીકે ઘનશ્યામ પટેલ પુનઃ બિનહરીફ જીજેતા થયા છે તો ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદાબેન વસાવાની વરણી કરવામાં આવી છે દૂધધારા ડેરીની ચૂંટણીમાં ધારાસભ્ય અરુણસિંહ રણાએ હાઈ કમાન્ડની વિરુદ્ધમાં જઈને પોતાની પેનલ ઉતારી હોવાથી ભારે વિવાદ થયો હતો જોકે તેમ છતાં ઘનશ્યામ પટેલની પેનલનો વિજય થયો હતો ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી જેમાં ફરી એક વખત ઘનશ્યામ પટેલ પુનઃ પ્રમુખ તરીકે બિનહરીફ વિજેતા જાહેર કરાયા હતા જે બાદ ઉપપ્રમુખ તરીકે ભાજપના મેન્ડેટના ઉમેદવાર સંજયસિંહ રાજની સામે નર્મદાબેન વસાવાએ ઉમેદવારી નોંધાવી હતી જેમાં પ્રકાશ દેસાઈએ જોગવાઈ મુજબ એક ઉપપ્રમુખ જ નિયુક્ત કરવા જણાવતા નર્મદાબેને ઉમેદવારી પરત ખેંચી હતી જેથી સંજયસિંહ રાજની ઉપપ્રમુખ તરીકે જાહેર કરાયા હતા જોકે તે બાદ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ નર્મદાબેનને પણ ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કર્યા બે ઉપપ્રમુખ નિયુક્ત કરાયા હતા જેને સમર્થકોએ જયઘોષ સાથે વધાવી લીધું હતું ભરૂચની દૂધદારા ડેરીનું સુકાન પુનઃ ઘનશ્યામભાઈ પટેલે સંભાળતા તેઓના સમર્થકોમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી અને અભિનંદનની વર્ષા કરી હતી ભારત માતા કે મિત્રો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ તરફથી ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દૂધ ધરા ડેરીની ચૂંટણી માટે આજે મેન્ડેટ અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય પ્રકાશભાઈ મોદી સાહેબને મળ્યો અને એમની અધ્યક્ષતામાં આ મેન્ડેટ ખોલ્યો અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધ ધારા ડેરીના ચેરમેન બનવાની તક મળી છે આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું અમારા કેન્દ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આદરણીય અમારા પ્રમુખ પૂર્વ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને હમણાં જ અમારા નવ નિયુક્ત થયેલ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન પ્રદેશના આદ્ય રત્નાકરજીના આશીર્વાદથી અમને આ કામ કરવાની તક મળી છે અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોરભાઈ શ્રી પ્રકાશભાઈ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે અને પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે અમે ખૂબ સરસ રીતે એને નિભાવીશું આ પદભાર મળ્યો છે એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ડેડીયાપાડાના છે ભાઈ રમેશભાઈ અમારા ડેડીયાપાડા તાલુકાના મહામંત્રી પણ છે તો બેનને પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ અને સંજયસિંહ રાજ જેઓ ભરૂચ જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સંપ કરીને એક જૂથ રહીને અમે કામ કરી અને છેવાડાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું કેચાભાઈ સફર ચોક્કસ આગળ વધારવાનો છો ફરી એકવાર ચેરમેન પદે ચૂંટાયા પછી ખાસ કરીને પશુપાલકો માટે એના માટે કોઈ ખાસ આપના હવે ચેરમેન પદનું ફરી એકવાર પુનરાવર્તન છે પશુપાલનનો વ્યવસાય હવે ન ચાલે વૈજ્ઞાનિક પદ્ધતિથી અને મોટા તબેલામાં જે પ્રકારે બનાસકાંઠા સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની અમારા ડેડીયાપારા સાગબારાના ભરૂચ અને નર્મદામાં જેટલો વરસાદ પડે વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો પરિણામે આ જિલ્લો બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે એમાં ડેમ પણ બન્યા ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે એટલે પાણીદાર જિલ્લો બન્યો છે મારા જિલ્લાના બધા માણસો નાગરિકો બધા મહેનત કરવાવાળા છે તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા જેવું પડે છે તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટી અમે કાર્યકર છે સૌ ભારતીય જનતા પાર્ટી આ વખતે ઇલેક્શનમાં મને મેન્ડે રહેલા હતા મેન્ડેથી અમે ઇલેક્શન જીતા પાર્ટીના આદેશ પ્રમાણે પ્રમુખો પ્રમુખનો મેન્ડે આવ્યો અને પક્ષના અમારા નવા વરેલા પ્રમુખશ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ અમારા સંગઠનના મહામંત્રી રત્નાગરજી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વ શ્રેષ્ઠ નેતૃત્વ એમને અમારી પર વિશ્વાસ મૂકી અને અમને આ કામ કરવાની જે તક આલી છે એમ એમ બધાને સાથે લઈ દિલથી કામ કરીશું એટલું કંઈ મારી વાત જીવન આજ રોજ દૂધધારા ડેરી ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા ને એક જ ફોર્મ ભરાયું છે એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ અને ઉપપ્રમુખ માટે સંજય કુમાર રાજ એમનું ફોર્મ ભરાયું હતું ને એમને ઉપપ્રમુખ ની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ जीतू राणा दिव्यांग न्यूज़ भरूच